જયંતીની આસ્થા અને શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી. આ દિવસે મંદિરમાં યજ્ઞ, ધ્વજારોહણ, મહાપ્રસાદ, ભંડારો અને ભજન સંધ્યાના કાર્યક્રમ રાખવામાં આવ્યા હતા. મોટી સંખ્યામાં ભાવિક ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. મંદિરની વિશેષતા એવી છે કે મંદિર 200 વર્ષ જૂનું છે. મહત્વની બાબત એ છે કે નડિયાદ શહેરમાં આવેલા દાદાના બે જ મંદિર પૂર્વાભિમુખ છે, જે પૈકી આ એક મંદિર છે.
લગભગ અહીંયા છેલ્લા 17એક વર્ષથી હનુમાન જયંતિના દિવસે દાદાનો જ્યારે જન્મોત્સવ હોય છે ત્યારે પંચકુંડી મહાયજ્ઞ કરવામાં આવે છે. આ પંચકુંડી મહાયજ્ઞની અંદર અસંખ્ય ભક્તો વર્ષો પહેલાંથી નામ લખાવે છે, કારણ કે આ યજ્ઞમાં બેસવા માટે ખૂબ ભક્તોની પડાપડી હોય છે, એટલા માટે અહીંયા પહેલેથી જ નામ નોંધણી કરવામાં આવે છે. એની સાથે સાથે અહીંયા જે ભંડારો કરવામાં આવે છે એની શરૂઆત જ્યારે ભંડારાની પહેલી વખત જ્યારે ભંડારાની શરૂઆત કરી હતી ત્યારે 800 માણસથી શરૂઆત કરી હતી. આજે 5થી 6 હજાર માણસનો ભંડારો અહીંયા કરવામાં આવે છે.
ભગવાન હનુમાન ખૂબ જ શક્તિશાળી, બલવાન અને બધા જ